આપણા ઘરમાં આ રીતના આપણે રોજ મંદિરમાં દીવાબત્તી કરીએ છીએ. તો દીવાબત્તી કર્યા પછી આ રીતના જો આપને થોડીક વાટ વધતી હોય છે અને તે જ રીતના ફ્રેન્ડ્સ, અહીંયા જો અગરબત્તીની સળીઓ હોય કે પછી માચીસની સળીઓ આ રીતના વધતી જ હોય છે. તો આ બધું વસ્તુ આપણે છે ને પધરાવતા હોઈએ છીએ પાણીમાં. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે પધરાવવાનો ટાઈમ ના હોય તો તમે આ રીતના 3-4 દિવસનું ભેગું કરી અને પછી એમાં છે ને જો આ રીતના તમાલપત્ર 3થી 4 લીધેલા છે, જેને આ રીતના આપણે ટુકડા કરી નાખીશું અંદર. અને હવે અહીંયા મેં છે ને કપૂર લીધેલું છે. તો આ રીતના ગાંગડા આવે છે કપૂરના, તે લીધેલા છે. તમે આની જગ્યાએ આપણે જે ગોળ કપૂર આવે છે ને, તો તેની ગોળીઓ એ પણ તમે અહીં બે નાખી શકો છો. તો બસ આટલું કરવાનું. અને હવે આપણે આમાં કપૂરને જે કંઈ વધેલી વાટને આ બધું નાખ્યું છે, તો હવે આપણે તેને માચીસથી સળગાવીશું. તો આમ કરવાથી આપણે એક તો ઘરમાં તો પોઝિટિવિટી આવશે જ, પણ આપણે માખી, મચ્છર કે કોઈ બીજી જીવાત હશે ને એ પણ આ ધુમાડાથી જતી રહેશે. તો આ બેસ્ટ આઈડિયા છે કે જે તમે કરી શકો છો. અને ખાસ કરીને તો આપણે સંધ્યા ટાણે જ્યારે દીવાબત્તી કરીએ ને ત્યારે હારવારા કરી નાખીએ ને, તો ત્યારે કેવું કે મચ્છરોને બધું બહારથી અંદર આવતા હોય છે. તો એ સમયે કરો ને તો બેસ્ટ આ આઈડિયા રહેશે. અને આમાં છે ને તમારે કોઈ પણ આ રીતના તૂટેલું વાસણ કે વધારાનું વાસણ હોય ને એનો જ ઉપયોગ કરવાનો. મારો નેક્સ્ટ ઉપાય છે એ સાવણાને લગતો છે. તો જો બાથરૂમ કે આપણે બહારની ચોકડી હોય એ આ રીતના પાણી વાળીને પછી આ રીતના આડો જ આપણે સાવણાને પાણીમાં જ મૂકી દેતા હોય છે, અથવા તો બાથરૂમના કોઈ ખૂણામાં કે પછી બહારની ચોકડીના કોઈ ખૂણામાં ઊભો મૂકતા હોય છે. પરંતુ બાથરૂમમાં જો તમે નાહવા જાઓ કે પછી વાડે ઘડે હાથ પગ મોઢું ધોવાનું હોય તો મતલબ બાથરૂમ છે ને એમાં થોડું ઘણું પાણી એ રહેતું જ હોય છે. તો સાવણો છે એ બિલકુલ સુકાતો નથી, થોડા અંશે તો તે પાણીવાળો રહે છે. અને તેના કારણે શું થાય છે મિત્રો, તો મચ્છરો કે બીજા કોઈ વંદા કે પછી કરોળિયા તેમાં બેસે છે અને તેના કારણે આપણા ઘરમાં પણ રોગચાળો ફેલાય છે. તમને ખબર જ છે કે અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે અને કેટલા મચ્છરોનો અત્યારે ત્રાસ વધી ગયો છે. તો અહીંયા મેં પહેલેથી આ રીતના દોરી જે મારા સાવણામાં મેં બાંધીને રાખેલી છે, આ ધોળા કલરની દોરી, તો એ રીતે હું તમને આ બતાવી રહી છું કાળા કલરની દોરી. તો પહેલાં આપણે સાવણામાં આ રીતના દોરીને હમા એકદમ ટાઈટ આપણે બાંધી દઈશું. તો 2-3 ગાંઠ વાળી દઈશું અને પછી થોડા અંતરે આ રીતના 2થી 3 ગાંઠ વાળી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા બાથરૂમમાં આ રીતના ખીલ્લી તો પહેલેથી લાગેલી જ છે અને ના હોય તો તમારે લગાડી દેવાની, કેમ કે આ બેસ્ટ ઉપાય છે અને તેનાથી તમારે મચ્છર કે બીજી જીવાત નહીં આવે અને સાવણો છે એ પણ લાંબા સમય સુધી ચાલશે. અને આ સાવણો કે જે આપણે પાણીનો વપરાશ ના હોય, એટલે કે જ્યાં જે સાઈડ આપણે નળ હોય ને તે સાઈડની દિવાલમાં લગાડવાનો, એટલે તમને નડશે નહીં. મારો નેક્સ્ટ ઉપાય છે એ આપણે દરવાજાને લગતો હોય છે. કોઈ પણ દરવાજો કે ગેટ હોય તો જો આ રીતના ઘણીવાર આપને કેવો કે વધારે પડતો અવાજ આવતો હોય, કિચકિચ કરીને અવાજ આવતો હોય અને કેટલું આપણે એ કરીએ ત્યારે ખુલતો હોય છે, કેમ કે તે છે ને એકદમ કડક થઈ જતું હોય છે, તેમાં કાટ લાગી જવાના કારણે આવું થતું હોય છે. તો આમાં આપણે શું કરી શકીએ? તો આમાં છે ને આપણે ખાવાનું ઓઇલ અહીંયા મેં લીધેલું છે અત્યારે. તો સ્ટોપરમાં બધી સાઈડ આખી સ્ટોપરમાં આપણે જો આ રીતના આપણે લગાડી દઈશું. તમે કોઈ પણ ખાવાનું તેલ અથવા તો તમે હેર ઓઇલનો પણ આમાં ઉપયોગ કરી શકો છો. તો આ રીતના જો આંગળીથી સ્ટોપરમાં બધી સાઈડ લગાડી દઈશું અને પછી હવે આપણે છે ને જુઓ અહીંયા સ્ટોપર વાંકીશું તો એકદમ આસાનીથી ખુલી પણ જશે અને બંધ પણ થઈ જશે અને અવાજ બિલકુલ નહીં આવે. તો આ ઉપાય છે એ બેસ્ટ ઉપાય છે જે તમે કરી શકો છો. તો હવે આપણે નેક્સ્ટ ઉપાય જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા પોતા કરવા માટેની ડોલમાં આ રીતના પાણી લીધેલું છે અને તેમાં આપણે છે ને જો અઠવાડિયે 1થી 2 ચમચી જેટલું મીઠું એડ કરવાનું. અત્યારે હું 2 ચમચી જેટલું મીઠું એડ કરી રહી છું અને આ રીતના આપણે હાથેથી જ મીઠાને ઓગાળી લેશું અને મીઠું ઓગળી જાય ને એટલે હવે આપણે છે ને પોતું બોળી અને આખા ઘરમાં તેનાથી પોતા મારીશું. તો અઠવાડિયે આ પ્રયોગ કરવાથી શું થશે મિત્રો? તો આપણા ઘરમાં એક તો પોઝિટિવિટી તો આવશે જ, પણ તેની સાથે સાથે જે કાંઈ જીવાતો હશે ને એ પણ નાની મોટી હશે એ પણ મરી જશે. અને જો તમે મોપ બકેટથી પોતું કરતા હોય ને તો તમારે એમાં પણ આ રીતના અઠવાડિયે એકવાર 2 ચમચી જેટલું મીઠું નાખી અને પછી આખા રૂમમાં મારી દેવાનું. તો આ બેસ્ટ આઈડિયા છે કે જે તમે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે મેં તમને જે ઉપાય બતાવ્યા તે ઉપાયોમાંથી તમને કયો ઉપાય ગમ્યો તો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો મારા આજની આ તમને tips ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને વધુમાં વધુ શેર કરજો, જેથી બીજા લોકોને પણ ફાયદો થાય. તો આપણે મળીશું નેક્સ્ટ વીડિયો સાથે. Thank you for watching.